હેલો સ્ટુડન્ટ્સ, હમણાં જ થોડાક દિવસ પહેલાં એસટીઆઈની પ્રિલિમિનરી પરીક્ષા થઈ ગઈ છે અને હવે ઘણા વિદ્યાર્થીઓ એસટીઆઈની મેન્સની તૈયારી કરવા માટે ઈચ્છે છે. તો આ જ એસટીઆઈની મેન્સની તૈયારી માટે WebSankul તમામ વિદ્યાર્થીઓ માટે લઈને આવ્યું છે એસટીઆઈ લાઈવ મેન્સ બેચ. આ બેચની અંદર એવરી ડે તમારા 3 ટુ 4 આવર્સના લેક્ચર્સ રહેશે. તે ઉપરાંત મોડલ ક્વેશ્ચન આન્સર્સ પર ડિસ્કશન થશે. તે ઉપરાંત મોક ટેસ્ટ પણ તમને અહીંયાથી મળવાપાત્ર રહેશે. આ આખી જે બેચ ચાલશે, આ બેચ દરમિયાન ખાસ કરીને ભાષાના વિષયો, પબ્લિક એડમિનિસ્ટ્રેશન અને એથિક્સ જેવા વિષયો જે વિદ્યાર્થીઓને મેન્સમાં ઘણા અઘરા લાગતા હોય છે, એના પર પણ વિશેષ ભાર મૂકવામાં આવશે. આ બેચ જે છે એ 6th of જાન્યુઆરીથી સ્ટાર્ટ થવા જઈ રહી છે, જેનો સમય રહેશે મોર્નિંગમાં 9 AM to 12 PMનો. વધારે માહિતી માટે નીચે આપેલા કોન્ટેક્ટ ડિટેલ્સ પર કોલ કરો.